વડોદરા શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક સપ્તાહમાં કોલેરાના 4 દર્દીઓ નોંધાયા, ડેન્ગ્યુના એક સપ્તાહમાં 3, મલેરિયાના એક સપ્તાહમાં 6 કેસ અને સિઝનલ ફ્લૂમાં 3 કેસ નોંધાયા છે. એક જ દિવસમાં ઝાડા, ઉલટી અને તાવના 90 કેસ નોંધાયા છે. ચાંદીપુરા વાયરસથી સાવલીમાં એક બાળકનું મોત નીપજ્યું છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં 4 વર્ષીય બાળકી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની ઝપટમાં આવી છે. ડહોળા પાણી અંગે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળો, ખાસ કરીને ટાઇફોઇડ, કોલેરા, ઝાડા ઉલટીના બનાવ નોંધાયાની વિગતો પણ જાહેર થઈ છે. છતાંય તંત્ર આ બાબતે મગનું નામ મરી પાડવા તૈયાર નથી અને સબ સલામત હોવાની ગુલબાંગો પોકારતી હોય છે. જો કે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ઢોળું પાણી આવવાની શરૂઆત થઈ હોવા છતાં પાલિકા તંત્રની ઊંઘ ઉડતી નથી અને આ પાણી પીવાલાયક છે એવી સુફિયાણી વાતો કરી રહી છે. પરંતુ આ ડહોળું પાણી હાલમાં શરૂ થયા બાદ જે તે વિસ્તારમાં માત્ર 7થી 8 દિવસમાં જ પાણીજન્ય રોગચાળાની અચૂક ફરિયાદો આવશે તેવું સ્થાનિક રહીશો પણ કહેવું છે. વડોદરા શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક સપ્તાહમાં કોલેરાના 4 દર્દીઓ નોંધાયા છે, ડેન્ગ્યુના એક સપ્તાહમાં 3 કેસ નોંધાયા છે અને મલેરિયાના એક સપ્તાહમાં 6 કેસ નોંધાયા છે. સિઝનલ ફ્લૂમાં 3 કેસ નોંધાયા છે. એક જ દિવસમાં ઝાડા ઉલટી અને તાવના 90 કેસ નોંધાયા છે. ખાસ કરીને વડોદરામાં ચાંદીપુરા વાયરસથી સાવલીમાં એક બાળકનું મોત નીપજ્યું છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં 4 વર્ષીય બાળક શંકાસ્પદ ચાંદીપુર વાયરસની ઝપેટમાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં રોગચાળો વધારે વકર્યો છે ત્યારે વડોદરા શહેરની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે અહીંયા દર્દીઓ, જે પેશન્ટો છે એમની લાઈનો જોવા મળી રહી છે અને એક સપ્તાહમાં કોલેરાના 4 દર્દીઓ નોંધાયા છે, ડેન્ગ્યુના એક સપ્તાહમાં 3 કેસ નોંધાયા છે, મલેરિયાના એક સપ્તાહમાં 6 કેસ નોંધાયા છે, સિઝનલ ફ્લૂમાં 3 કેસ નોંધાયા છે. એક જ દિવસમાં ઝાડા, ઉલટી અને તાવના 90 કેસ નોંધાયા છે. ચાંદીપુરા વાયરસથી સાવલીમાં એક બાળકનું મોત થયું છે. તેમજ ગોત્રી વિસ્તારમાં 4 વર્ષીય બાળકી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની ઝપટમાં આવી ગઈ છે. જોઈ શકો છો કે જે આ સયાજી હોસ્પિટલનું ઓપીડી વિભાગ છે તેમાં મોટા સંખ્યામાં દર્દી અહીંયા જે પેશન્ટો છે એમના જે પરિવારવાળા છે કેસ કાઢવા માટે આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકો દેખાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં કેસોની વધારો જોવા મળતા જે સ્થાનિક તંત્ર છે એ પણ એલર્ટ જોવા મળ્યું છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G One News, Vadodara.